જંબુસર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ ગણેશ વિસર્જન તેમજ ઈદ એ પર્વને લઈ જંબુસર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી જંબુસર નાયબ પોલીસ અધિક્ષક પી ચૌધરીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી જેમાં જંબુસર પીઆઈ વી કે ભૂતિયા આર એલ ખટાણા તેમજ જંબુસર નગરના હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા જંબુસરમાં બંને તહેવારો એકતા અને ભાઈચારાથી ઉજવણી કરવામાં આવે તે હેતુથી જંબુસર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી જંબુસરમાં કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટે આગેવાનોને હાજર રાખી આ મુદ્દે ચર્ચા કરી હતી જંબુસર નગરમાં શાંતિ એકતા અને ભાઈચારાથી હિન્દુ મુસ્લિમ સમાજના પર્વની ઉજવણી થાય તેમ જણાવ્યું હતું આ સહિત બંને તહેવારો અનુલક્ષી કોઈ સમસ્યા હોય

યુસુફ ખા પઠાણ મુન્ના ભાઈ મલેક સહિત હાજર રહ્યા હતા તારીખ બે નવ બે હજાર પચીસ ના રોજ તંબુસર તથા આમોદ શહેરમાં ગણેશ ઉત્સવ અનુસંધાને શ્રીજીની મૂર્તિના વિસર્જન થનાર હોય જે અનુસંધાને તથા તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ ઈદી મિલાદનો તહેવાર આવતો હોય તથા તારીખ છ નવ બે હજાર પચીસના રોજ ગ્રામ્ય વિસ્તારના શ્રીજીની મૂર્તિનું વિસર્જન હોય જે અનુસંધાને જંબુસર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિના સભ્યો તથા કમિટીના આગેવાનો તથા વિસ્તારના લોકોની એક મિટિંગ રાખવામાં આવેલ છે જે મિટિંગમાં આ તહેવારો અનુસંધાને શાંતિપૂર્ણ રીતે યાત્રાઓ પૂર્ણ થાય તથા કોઈ અનિચ્છીનીય બનાવ ન બને તે અનુસંધાને મિટિંગ રાખવામાં આવેલ છે અને તમામ નાગરિકોને પણ અપીલ કરવામાં આવેલ છે કે આ તહેવાર બહુ શાંતિ રીતે પૂર્ણ થાય એ બદલ પોલીસને સહકાર આપવામાં આવે